નમસ્કાર મિત્રો, હું Shilpa Sabva તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, આજે મહેસાણામાં બનેલી એક સત્ય ઘટના પર આધારિત સામાજિક વાત કહેવા જઈ રહી છું, જેના નામ બદલેલા છે. તો ચાલો હવે ધ્યાનથી સાંભળજો. શીતલને જ્યારે લોકો તેના દીકરાની કામયાબી માટે અભિનંદન આપી રહ્યા હતા ત્યારે તે ખૂબ જ ખુશ હતી. તેણે પોતાના લાલન પાલન પર ગર્વ થઈ રહ્યો હતો, પરંતુ તેના માટે આ બધું આસાન થોડું હતું. તેણે આ માટે ખૂબ સહન કર્યું હતું, જે તેના સિવાય કોઈ મહેસૂસ નહોતા કરી શકતા. શીતલનો પરિવાર એક ગરીબ પરિવાર હતો. તેના માતા પિતા મજૂરી કરતા. તેને એક ભાઈ અને બીજી એક બેન હતી. તે ત્રણેયમાં શીતલ સૌથી મોટી અને એટલા માટે જ લગભગ તે જલ્દીથી વધારે મોટી અને ખૂબ સમજદાર છોકરી બની ગઈ. પોતાના નાના ભાઈ બહેનનું સારી રીતે ધ્યાન રાખતી. 10મા ધોરણ પછી તે ગામના નાના બાળકોના ટ્યુશન લેવા લાગી, જેનાથી તે પોતાના પરિવારને થોડી મદદ કરી શકે. કોલેજ પછી તેણે નોકરી શરૂ કરી દીધી અને પોતાના ભાઈ બહેનના ભણવાનો ખર્ચ પોતે ઉઠાવવા લાગી, જેથી બંને ભાઈ બહેન સારી રીતે ભણી રહ્યા હતા. સમયને જતાં ક્યાં વાર લાગે છે, કેવી રીતે ભણવાનું પૂરું થઈ ગયું ખબર જ ન પડી. હવે તો ત્રણેય ભાઈ બહેન નોકરી કરતા. તે પોતે લગ્ન કરવા ઈચ્છતી નહોતી એટલે નાના ભાઈ બહેનના લગ્ન કરાવી દીધા. શરૂઆતમાં તો ઘણા બધા માગા તેના માટે આવતા, પણ હવે એ પણ બંધ થઈ ગયા અને આમ પણ એ લગ્ન કરવા માગતી જ નહોતી. કહેવાય છે ને કે મા બાપ તો મા બાપ જ હોય છે. તેમની ઈચ્છા તો આજે પણ હતી કે કોઈ સારું ઠેકાણું શોધી તેના લગ્ન કરાવી દઈએ, પરંતુ હવે તો સારા ઠેકાણાનું ક્યાં, કોઈ માગું લઈને પણ આવતું નહોતું. એવામાં એક દિવસ તેમના એક સંબંધી શીતલ માટે માગું લઈને આવ્યા. છોકરાનું નામ હતું હિરેન. સરકારી અધિકારી હતો, ખૂબ જ સમજદાર, સારા વિચારોવાળો. પરંતુ એક સમસ્યા હતી કે તેના લગ્ન થઈ ચૂક્યા હતા. તેને બે બાળકો હતા, જેમાં એક 3 વર્ષનો દીકરો અને 6 મહિનાની દીકરી. હજુ એક મહિના પહેલાં જ તેની પત્ની મૃત્યુ પામી અને એટલે જ હવે તેનો પરિવાર બીજી પત્નીની શોધમાં હતો. શીતલ તો લગ્ન માટે તૈયાર જ નહોતી, કારણ કે તેની ઈચ્છા જ નહોતી લગ્ન કરવાની. તેણે તેના માતા પિતાને સાફ સાફ કહી દીધું કે હું લગ્ન નહીં કરી શકું. પરંતુ આ વખતે તેના માતા પિતા પણ તેની સામે પડેલા હતા. તેમણે ખૂબ સમજાવી, ન માની તો છેલ્લે તેની માતાએ કહ્યું કે તો હું આત્મહત્યા કરી લઈશ. આ સાંભળી શીતલ હચમચી ગઈ. માતાના શબ્દો સાંભળી કઈ દીકરી પોતાની હઠને લઈને બેસી શકે? બસ શીતલ પણ ન ઈચ્છવા છતાં લગ્ન માટે તૈયાર થઈ ગઈ. લગ્ન પહેલા હિરેન તેના બંને બાળકોને લઈ શીતલને મળવા માટે આવ્યો. શીતલ ના ઈચ્છવા છતાં તે લોકોને મળે છે. જ્યારે તે ધ્રુવને મળે છે તો તેની આંખોમાં તેના માટે પ્રેમ દેખાય છે. તે હવે તેને ભૂલી નથી શકતી. ઘણું બધું વિચાર્યા પછી હવે તેણે મક્કમ મને નક્કી કર્યું કે હવે તો હું હિરેનની પત્ની અને ધ્રુવની માતા બનીને જ રહીશ.
થોડા દિવસમાં સામાન્ય રીતે એક મંદિરમાં તેમના લગ્ન કરાવી દેવામાં આવ્યા. પ્રેમથી તે બંને બાળકોનું ધ્યાન રાખતી હતી, સારી રીતે પાલન પોષણ કરી રહી હતી. બાળકો પણ તેને માં સમજી તેની સાથે હળી મળી ગયા હતા. હિરેને પણ તેને ખૂબ જ માન સન્માન સાથે સ્વીકારી લીધી. જેવી રીતે પેલી પત્નીને પ્રેમ કરતો હતો એવો જ પ્રેમ તે શીતલને કરી રહ્યો હતો. કહેવાય છે ને કે સમાજમાં અને કુટુંબમાં ઘણા બધા એવા લોકો હોય છે જેમને કોઈ અન્ય વ્યક્તિની ખુશી પસંદ આવતી નહોતી. બધું સારી રીતે ચાલી રહ્યું હતું, પણ ક્યારેક ક્યારેક કોઈ સંબંધીઓ શીતલને સોતેલી માં કઈ વિચારોના વમળમાં ધકેલી દેતા. એટલે હિરેને તેને પ્યારથી સમજાવતો કે લોકોનું તો આ કામ છે, જો આપણે બહારના લોકોની વાતોમાં ધ્યાન દઈશું તો ક્યારેય સુખી જીવન જીવી નહીં શકીએ, હંમેશા દુઃખી જ રહીશું, તેનાથી આપણને કોઈ ફાયદો નથી થવાનો. બસ શીતલ પણ હિરેનની આ વાતને સાંભળી અને ખુશ થઈ જતી અને ફરી પોતાના ગૃહસ્થાશ્રમમાં લાગી જતી. એક દિવસ એવી ઘટના બને છે કે તેની નણંદ તેના બંને બાળકો સાથે રજાના દિવસોમાં તેના ઘરે આવી. વાત વાતમાં બધા બાળકો વચ્ચે તે શીતલને સોતેલીમાં સોતેલીમાં એવું કહ્યા કરતી. એક દિવસ ધ્રુવ તોફાન કરી રહ્યો હતો. શીતલના સમજાવવા છતાં પણ તે સમજ્યો નહીં, એટલે શીતલે ગુસ્સામાં આવી તેને એક થપાટ મારી દીધી. તો બીજી બાજુ આ મોકો જોઈ તેની નણંદ શીતલની ખીજાવવા લાગી. ત્યાં સુધી સંભળાવી દીધું કે છેવટે તો તું ધ્રુવની સોતેલી માં જ છો ને, એટલે જ તે તેને માર્યું. જો ખરેખર આ જગ્યાએ તારો સગો દીકરો હોત તો તું ક્યારેય પણ તેના પર હાથ ના ઉઠાવે. આ સાંભળી શીતલને ખૂબ ખરાબ લાગ્યું, તે રડવા લાગી. એ જ સમયે હિરેન પણ ઓફિસેથી ઘરે આવ્યો હતો. તેણે બધી જ વાત સાંભળી લીધી. તેણે તેની બહેનનો પક્ષ રાખવાની જગ્યાએ તેણે ખૂબ ખખડાવી નાખી. ત્યાં સુધી કહી દીધું કે બાળકોની સારી માતા તો બધી જ હોય છે, પરંતુ બીજાના બાળકોની સારી માતા બનવું એટલું આસાન નથી હોતું. તેના માટે ઘણો બધો ત્યાગ કરવો પડે છે બંને બાળકોની ખુશી માટે, અને ક્યારેય પણ તેમનો પ્રેમ ઓછો ન થાય એ માટે શીતલ ક્યારેય પણ પોતાના બાળકોની મા બનવાની નથી. શું તું એને જાણે છો? યાદ રાખજે કે શીતલ બાળકોની ખૂબ જ સારી માતા છે. જે માતા પોતાના બાળકોને પ્રેમ કરી શકે એ માતા પાસે હક છે કે જ્યારે બાળકો તોફાન કરે તો તેના પર ગુસ્સે થઈ શકે અથવા તેને સજા આપી શકે. ત્યારે જ તો બાળકોને તેમની ભૂલનો અહેસાસ થશે. અને હા, હવે પછી તું ધ્યાન રાખીને બોલજે, નહીં તો પછી પસ્તાવાનો સમય પણ નહીં મળે. હિરેનની આવી વાતો સાંભળી શીતલ બાળકોને પહેલાં પ્રેમ કરતી હતી તેના કરતાં વધારે કરવા લાગી. હવે તો તેના મનમાં થોડા ઘણા પણ સવાલો હતા, તેના બધા જ જવાબ તેના પતિએ તેની નણંદ સામે આપી દીધા હતા. મિત્રો, સમયને જતા ક્યાં વાર લાગે છે? બાળકો દિવસે ને દિવસે મોટા થતા ગયા. ભણેલી ગણેલી શીતલે એવો ઉછેર કર્યો હતો કે આજે તેની માતાની ઉમ્મીદ પર ખરા ઉતરવા લાગ્યા.
હવે સમાજમાં શીતલ અને બાળકોને જોઈ કોઈ એવું અનુમાન ન લગાવી શકે કે આ તેના સગા બાળકો નહીં હોય. ધ્રુવનું સિલેક્શન સરકારી ઓફિસર તરીકે થયું અને એટલે જ બધા લોકો હિરેનને અને ધ્રુવને અભિનંદન આપવા માટે આવ્યા. બધા લોકો સામે હિરેને શીતલ સામે જોતા ગર્વ સાથે કહ્યું કે ખરેખર આ બધી જ મહેનતનું ફળ મને નહીં પરંતુ શીતલને જાય છે, કારણ કે જ્યારે મને ઓફિસમાંથી સમય નહોતો મળતો ત્યારે બાળકો પર હું ધ્યાન નહોતો આપી શકતો. એ સમયે સંપૂર્ણપણે શીતલ જ બાળકોનું ધ્યાન રાખતી હતી. પોતાના પિતાની આ વાત સાંભળી બંને બાળકો તેની માતાને ગળે લાગી ગયા. આજે શીતલ મનોમન વિચારી રહી હતી કે ખરેખર તેણે જે નિર્ણય લીધો હતો તે સાચો નિર્ણય હતો. મિત્રો, એ વાત સાચી છે કે જે વધારે પ્રેમ કરી શકે તે જ વ્યક્તિ તમારી ભૂલ પર સૌથી વધારે ગુસ્સો પણ કરી શકે, કારણ કે આપણને પ્રેમ કરવાવાળા લોકો જ હંમેશા સાચો રસ્તો દેખાડતા હોય છે અને બીજાની જવાબદારીને પોતાની જવાબદારી સમજી જીવનભર નિભાવનાર લોકો ખરેખર મહાન હોય છે અને આ બધી જ જવાબદારી એક માં સૌથી સારી રીતે નિભાવતી હોય છે. તો મિત્રો, આ વિશે તમે શું કહેવા માગો છો તે કોમેન્ટ કરી ખાસ જણાવજો અને જો આજની આ સામાજિક સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ બીજી સામાજિક સ્ટોરીને સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વિડીયો સાથે. આભાર.